શિહોરના ફાયરિંગ બંધ વિસ્તારમાંથી છૂટેલી ગોળીએ 18 વર્ષની દીકરીને ઈજા કરી હતી. બનાવના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા.
હું કહેતી હતી.
બોરનો સીઝન ફાલ.
હા એમ.
ખાગવડી. આજ રોજ તારીખ 6/12/2023 ના રોજ બુધવાર, હા બુધવારના લગભગ 11:15ની આસપાસ બાજુમાં 300 મીટરની રેન્જમાં ફાયરિંગ બર્ડ આવેલું છે. ત્યાંથી વારંવાર આવી રીતના અમારે ગોળીઓ કે વાડીઓની અંદર આવે છે. આજે નવો એક બનાવ બન્યો છે કે ગામની અંદર, અમારા જ ગામની અંદર એક 18 વર્ષની બેબીને કપાળના ભાગે ઘસાય અને જમીનમાં કૂદી ગયેલ છે. તો અમને 2 થી 3 વાર અમે રજૂઆત કરી છે, તો પોલીસ કર્મી અથવા જે એમના લાગતા વળગતા જે કાંઈ અધિકારીઓ હોય એને વહેલી તકે આમનો કાંઈ નિર્ણય આવે એવું અમારી રજૂઆત છે અને અમારી અરજી છે કે અમારે ગામ લોકોને સુરક્ષા મળે અને જે કાંઈ અધિકારી હોય એ આમાં ધ્યાન આપે.